સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંજુ માહિતીમાં. આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂત અને પશુપાલક મિત્રોને જે મિત્રો ગાય ભેંસનો તબેલો બનાવવા માટે લોન અને સબસિડી આપવામાં આવે છે તે યોજના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને જો ગાય ભેંસનો તબેલો બનાવવો હોય તો તેના માટે મિત્રો પશુપાલક મિત્રોને 3 લાખ સુધીની લોન તથા આ લોન ઉપર મિત્રો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા 1,20,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. પશુપાલક મિત્રો લોન છે તે કોઈપણ બેંકમાંથી મિત્રો મેળવી શકાય છે અને લોન લેવા માટેનો સમયગાળો મિત્રો 45 દિવસનો રહેશે. આ યોજનાની અંદર મિત્રો હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે, તો જે પણ પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેમજ ઓનલાઈન અરજી કઈ વેબસાઇટ પર કરવી બંનેની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે, તો તેના પર ક્લિક કરી અને તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. આ યોજના માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. કોઈપણ જાતના ઓફલાઈન કાગળો તમારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના નથી. ઓનલાઈન અરજી તમારે મિત્રો શ્રી વાજપેયી બેન્કેબલ Loan Yojna સ્વરોજગાર લોન સહાય અરજી આ યોજનાની અંદર મિત્રો કરવાની રહેશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આ વેબસાઇટની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. આ મિત્રો આ યોજનાની ઓફિશિયલ PDF file છે જે તમે જોઈ શકો છો. આ તમામ માહિતી આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો તમને આપીશું. હવે મિત્રો લોન અને સહાયની વાત કરીએ તો જો પુરુષ અરજદાર હોય તો તેના કિસ્સામાં મિત્રો તમને 30% સબસિડી મળશે અને જો મહિલા અરજદાર હોય તો તે કિસ્સાની અંદર મિત્રો તમને 40% સબસિડી મળવાપાત્ર થશે. જો મિત્રો તમારે 1 લાખની લોન લેવી હોય તો 30,000 રૂપિયા પુરુષને અને મહિલાને મિત્રો 40,000 રૂપિયાની સબસિડી મળશે. જો તમારે 2 લાખ સુધીની લોન જોઈતી હોય તો પુરુષ અરજદાર હોય તો 60,000 રૂપિયા સબસિડી અને મહિલા અરજદાર હોય તો મિત્રો 80,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો તમારે 3 લાખ સુધીની લોન લેવી હોય તો પુરુષના કિસ્સામાં મિત્રો 90,000 રૂપિયા સબસિડી મળશે અને જો મહિલા અરજદાર હોય તો મિત્રો તમને 1,20,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે. હવે મિત્રો જ્યારે તમે આ એક ઓનલાઈન અરજી કરવા જાઓ ત્યારે તમારે તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સ મિત્રો અપલોડ કરવાના રહેશે તેની વાત કરીએ સૌપ્રથમ મિત્રો તમારે પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અપલોડ કરવાનો રહેશે. જે વ્યક્તિના નામે અરજી કરતા હોય તેનું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર અથવા તો મિત્રો તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ રજૂ કરી શકો, એટલે કે તમે એલસી પણ મિત્રો રજૂ કરી શકો. જાતિનું પ્રમાણપત્ર એ ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓએ મિત્રો અપલોડ કરવાનું રહેશે. તે સિવાયના લાભાર્થીઓએ મિત્રો તે પ્રમાણપત્ર અપલોડ કરવાનું નથી. અપંગ અથવા તો અંધ લાભાર્થીના કિસ્સામાં મિત્રો તમારે સિવિલ સર્જન અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. દૂધ ડેરીનો મિત્રો તમારે એક દાખલો રજૂ કરવાનો રહેશે કે તમે ડેરીની અંદર દૂધ ભરાવો છો તેવો એક દાખલો રજૂ કરવાનો રહેશે. જે સાધન ઓજાર ખરીદવાના હોય તેના વેટ નંબરવાળા ભાવપત્રકો એટલે કે સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે. આ મિત્રો તમને તમારા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદરથી તેની જે મિત્રો ઓફિશિયલ પીડીએફ ફાઇલ હોય તે ત્યાંથી મળી રહે છે. મકાન વેરાની મિત્રો પાવતી તમારે રજૂ કરવાની રહેશે, તેમજ તમારે તમારું વીજળી બિલ રજૂ કરવાનું રહેશે. તો મિત્રો આટલા કાગળો છે જે તમારે ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો અપલોડ કરવાના થશે. હવે મિત્રો પાત્રતાની વાત કરીએ તો લાભાર્થીની ઉંમર મિત્રો 18થી લઈ અને 65 વર્ષની વચ્ચે હોવી જોઈએ. સરકાર દ્વારા મિત્રો આ યોજનાની અંદર કોઈપણ જાતની આવક મર્યાદા નક્કી કરેલ નથી, તો કોઈપણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે. અભ્યાસ ધોરણ 4 પાસ અને વ્યવસાયને અનુરૂપ 3 માસની તાલીમનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પરંતુ જો મિત્રો તમારે ગાય ભેંસનો તબેલા માટે આ યોજના માટે ઓનલાઈન અરજી કરવાની હોય તો તેના માટે મિત્રો તમારે અભ્યાસની જરૂર નથી અને વ્યવસાયના પ્રમાણપત્રની પણ મિત્રો જરૂર નથી. હવે લોનની ભરપાઈ મિત્રો, તો મિત્રો તમે જે બેંક પાસેથી લોન લેશો એટલે કે તમે જે બેંકની ડિટેલ ઓનલાઈન અરજી કરતી વખતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ભરશો મિત્રો, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા તે તમારી સંપૂર્ણ ફાઇલ છે તે બેંકને મિત્રો મોકલી આપશે અને લોન મિત્રો તમારે બેંક પાસેથી મેળવવાની રહેશે. લોન મિત્રો તમારે જે તે બેંક પાસેથી લેવાની રહેશે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર માત્ર તમને લોન લીધા બાદ મિત્રો સબસિડી આપવામાં આવશે. એટલે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જ્યારે પણ તમે લોન લઈ લો ત્યારબાદ મિત્રો તમને તેના ઉપર સબસિડી આપવામાં આવશે. લોન લેવાનો સમયગાળો મિત્રો 45 દિવસનો રહેશે અને લોન ભરપાઈ તમારે 5 વર્ષ અથવા તો બેંક મિત્રો જે પ્રમાણે જણાવે તે પ્રમાણે કરવાની રહેશે. તેમાં મિત્રો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને કોઈપણ જાતનું લેવા દેવા હોતું નથી. તો બેંક તમને જે લોન આપે અને તે જે બેંક જે રીતે મિત્રો હપ્તા સેટ કરે તે પ્રમાણે તમારે હપ્તા ભરવાના રહે છે. આ સિવાય જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો સંપર્ક કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.